શ્રેયસ વિદ્યાલય, ધોરણ બાર, વિષય ગુજરાતી, વિષયાંક ચૌદ, છેલ્લું દર્શન. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર છેલ્લું દર્શન એ ચેપ્ટરનો ભાગ બે જોઈશું. મૃત્યુ મૃત્યુ નિમંત્રક મંગલ કાવ્ય. રામનારાયણ પાઠકે આ કાવ્યમાં એમના પ્રથમ પત્નીના અવસાન નિમિત્તે લખેલું છે એ જાણીતી વાત છે. એટલે કે વ્યક્તિનિષ્ઠ વિરહ પ્રેમનું આ કાવ્ય છે. પણ આ કાવ્ય વાંચતા જે એક વસ્તુ તરત નજરે ચડે છે તે એ છે કે કવિએ કાવ્યમાં વ્યક્તિ નિર્દેશક સંજ્ઞાનો પ્રયોગ લગભગ ટાળ્યો છે, એટલે કે વ્યક્તિનું નામ દર્શાવ્યું નથી અને ભાવ નિર્દેશક સંજ્ઞાઓનો જ આશ્રય લીધો છે. છેલ્લી કડીમાં કવિ સુંદરીને સંબોધન કરે છે ત્યારે જ કાવ્યમાં વ્યક્તિ પ્રવેશે છે. તે પૂર્વે કાવ્યમાં સુંદરી નહીં પણ કોણ છે? સૌંદર્ય છે, એટલે કે ભાવ છે, માંગલ્ય છે, જેની અંતિમ વિદાયને કવિ પોતાની અંજલિ આપી રહ્યા છે. તે કોઈ વ્યક્તિ નથી પણ અમૂર્ત ભાવ છે, તત્વ છે. મૃત્યુનો પ્રસંગ એવો છે કે માણસનો વ્યક્તિરાગ અત્યંત તીવ્રતાથી પ્રગટ થાય છે અથવા તો મૃત્યુ વ્યક્તિની ને જગતની નશ્વરતાનું ભાન કરાવે છે અને નિષેધાત્મક નાસ્તિક દર્શન અસારવાદ તરફ લઈ જાય છે. તત્વચિંતક રામનારાયણ વ્યક્તિરાગમાં અટવાય નહીં એ સમજી શકાય, પરંતુ નોંધપાત્ર એ છે કે અહીં અસારવાદમાં પણ સરી પડ્યા નથી. જે નષ્ટ થયું છે એનો શોક નહીં, પણ જે પ્રાપ્ત થયું હતું એની ધન્યતા એ આ કાવ્યનો મુખ્ય સૂર છે. નષ્ટ શું થયું હતું? એમની પત્નીનો દેહ નષ્ટ થયો હતો. અને એમને પ્રાપ્ત શું થયું? તો એમને પત્નીનો મૃતદેહ. કવિ કહે છે કે આ અવસર ફરી જોવા મળે નહીં, આથી મન ભરીને આને જોઈ લો. જીવન અને જગતને એક અપૂર્વ સૌંદર્ય અને માંગલ્યનો યોગ થયો હોય એવું સૌંદર્ય કે જે અંત સુધી વિકસતું રહ્યું હતું, કદી હાસ પામ્યું ન હતું, તો છેલ્લી ક્ષણ સુધી એનું દર્શન એ જ કર્તવ્ય, એમાં જ જીવનની કૃતાર્થતા છે.
કવિ માનવસહજ લાગણીઓથી પર છે એવું નથી. મૃત્યુ પ્રસંગે જે બનવું જોઈએ તે બને જ છે. આંખમાં આંસુ ખાળ્યા ખળાતા નથી. આંસુઓને આંખોને આંસુ રોકવાની વિનંતી કવિને ફરી ફરીને કરવી પડે છે. મન અસ્વસ્થતાથી ઘેરાયેલું છે. પહેલી બે પંક્તિમાં ઉદ્ગારો ખંડિત થતા થતા ચાલે છે તેમાં આ અસ્વસ્થતા ડોકાઈ જાય છે. એક વાર નહીં પણ ત્રણ ત્રણ વાર ધમાલ ન કરો એમ કહી કવિ પોતાના મનને વારે છે. એ બતાવે છે કે મન રહી રહીને અસ્વસ્થ થયા કરે છે. કવિ આ મનઃસ્થિતિમાંથી ઉગરવાનો પ્રયત્ન કરે છે, ઘટનાને એક નવી વિધાયક જીવનદ્રષ્ટિથી જોઈને. વ્યક્તિને સ્થાને ભાવતત્ત્વ પર એ ધ્યાન કેન્દ્રિત કરે છે અને કશુંક ગુમાવ્યાનો એ રંજ અનુભવવાને બદલે, એટલે કે દુઃખ અનુભવવાને બદલે, જે પ્રાપ્ત થયું હતું તેની ધન્યતાને વાગોળવા તરફ મનને વાળે છે. તો આ કાવ્ય સુંદરીનું નથી, સૌંદર્ય કે માંગલ્યનું છે અને સૌંદર્ય કે માંગલ્યના ઉપભોગનું નથી, એના પૂજનનું છે. સૌંદર્યનું એ છેલ્લું દર્શન છે, કૃતાર્થતા પ્રેરનારું દર્શન છે. દર્શન શબ્દના આપણી ભાષામાં જે અધ્યાસો છે આદરના, ભક્તિના, તે અહીં પ્રગટે છે. અગરુ, દીપ, ચંદન, ગુલાલ, કુમકુમ, કુસુમ, શ્રીફળ વગેરે ધરાવવાનું કવિ કહે છે તે બધી પૂજન અર્ચનની સામગ્રી છે. સુંદરીને સ્થાને સૌંદર્ય અને તે પણ પૂજનીય, પવિત્ર, માંગલ્યયુક્ત, જગતને પ્રસન્ન મંગલતાભર્યું કરનાર આ સૌંદર્ય તેથી મહિમાવંત, અંત સુધી વિકસતું રહેલું, કદી ક્ષય ન પામેલું આ સૌંદર્ય તેથી વિભૂતિરૂપ, એને આવો પૂજન અર્ઘ્ય જ ઘટે. દુન્યવી રીત મુજબ મૃત વ્યક્તિનું કશુંક સ્મરણચિહ્ન એના અંગ પરથી લેવું એ આ સૌંદર્યને ખંડિત કરવા બરાબર થાય, માટે એ પણ અનુચિત. એનું હૃદયમાં જે સ્થાન છે તે જ પૂરતું છે, તે જ ઇષ્ટ છે. આવા પરમ મહિમાવંત વિભૂતિમય સૌંદર્યનું સ્થાન બીજું કોણ લઈ શકે અને એને માટે સ્મરણચિહ્ન જેવા સ્થૂળ આધારની શી જરૂર છે?
આ જીવનદ્રષ્ટિ કવિને માટે મૃત્યુની ઘટનાને મંગલ બનાવી દે છે. સોનેટના છેલ્લા યુગ્મકમાં કવિએ આ વાત અત્યંત માર્મિક રીતે મૂકી આપી છે. અગ્નિની સાક્ષીએ જેમનું મિલન થયું હતું તે અગ્નિની સાક્ષીએ જ જુદા પડી રહ્યા છે. અગ્નિનું સાક્ષિત્વ એ મંગલતાનું સૂચક છે. અંતિમ સંસ્કારના અગ્નિમાં કવિએ સાક્ષિત્વનું આરોપણ કરીને મૃત્યુની ઘટનાને પણ મહિમાવંતી કરી છે. કાવ્ય આરંભાયું મનની ભારે અસ્વસ્થતાના સૂચનથી, પરંતુ એ લાગણી તો સૂચન રૂપે જ રહી અને કાવ્યમાં વસ્તુતઃ આલેખાયેલો સૌંદર્યયોગની કૃતાર્થતાનો અને સૌંદર્યપૂજનનો ભાવ. અંતમાં છે એક ભવ્ય મંગલ ઘટનાના સાક્ષાત્કારનો ચમત્કાર. એટલે સમગ્ર કાવ્ય કેવું છે? ભાવમય છે. એ ભાવદશા કેવી છે? વિશિષ્ટ છે. મૃત્યુ વિષયક કાવ્યોમાં તો આ એક વિરલ કાવ્ય છે. એની પાછળ એક નૂતન જીવનદ્રષ્ટિની પ્રેરણા પડેલી છે. આમ કાવ્યમાં ભાવ અને વિચારનું અદ્ભુત રસાયન સિદ્ધ થયેલું છે. રામનારાયણ માનતા હતા કે કાવ્યનો વિષય વિચારમય લાગણી કે લાગણીમય વિચાર છે. કાવ્યનો પ્રાણપ્રદ ધર્મ એ રહસ્યને લેખતા હતા. રામનારાયણનો એ કાવ્યવિચાર આ કાવ્યમાં ચરિતાર્થ થતો લાગે છે.